મેસી દસ પાંત્રીસ ડીઆઈ, ઓગણચાલીસ હોર્સ પાવર, બે હજાર પાંચ છનું મોડલ, વન ઓનર. આખું જનરલ બનાવેલું, આખું એન્જિન બેન્જિન બધું. પિસ્તાલીસ પચાસ હજાર રૂપિયાનો ખેડૂત ખર્ચો કરેલો છે. જે વરાળ નહીં, ઓઇલ ઉડાડવાનું કોઈ વસ્તુ કાંઈ નહીં. વજનિયા લાગેલા પાછળ. ઓગણચાલીસ હોર્સ પાવર, આગળ પેટી લાગેલી, છત્રી કમ્પ્લીટ, બેટરી સેલ્ફ સ્ટાર્ટ, પેટી આગળની નવી. ચારે ચાર ટાયર કમ્પ્લીટ. કે હળો અને પંખા પંખા બધું ચોખ્ખું છે. ઓઇલ પ્રેશર એ કમ્પ્લીટ. હોરન બોરન ચાલુ. ઓગણચાલીસ હોર્સ પાવર. હાઇડ્રોલિક એક નંબર. હાઇડ્રોલિકની બે લિફ્ટ ચાલુ. કંપનીનું લીવર બાંધેલું. પિસ્તાલીસ પચાસ હજારનો ખર્ચો કરેલું ટ્રેક્ટર છે. બે લાખ ને પંદર હજાર કિંમત છે. પાંચ છનું મોડલ છે, વન ઓનર છે. મેસી દસ પાંત્રીસ ડીઆઈ, ઓગણચાલીસ હોર્સ પાવર, બે હજાર પાંચ છનું મોડલ, વન ઓનર. આખું જનરલ બનાવેલું, આખું એન્જિન બેન્જિન બધું. પિસ્તાલીસ પચાસ હજાર રૂપિયાનો ખેડૂત ખર્ચો કરેલો છે. જે વરાળ નહીં, ઓઇલ ઉડાડવાનું કોઈ વસ્તુ કાંઈ નહીં. વજનિયા લાગેલા પાછળ. ઓગણચાલીસ હોર્સ પાવર, આગળ પેટી લાગેલી, છત્રી કમ્પ્લીટ, બેટરી સેલ્ફ સ્ટાર્ટ, પેટી આગળની નવી. ચારે ચાર ટાયર કમ્પ્લીટ. કે હળો અને પંખા પંખા બધું ચોખ્ખું છે. ઓઇલ પ્રેશર એ કમ્પ્લીટ. હોરન બોરન ચાલુ. ઓગણચાલીસ હોર્સ પાવર.
હાઇડ્રોલિક એક નંબર, હાઇડ્રોલિકની બે લિફ્ટ ચાલુ. કંપનીનું લીવર બાંધેલું. પિસ્તાલીસ પચાસ હજારનો ખર્ચો કરેલું ટ્રેક્ટર છે. બે લાખ ને પંદર હજાર કિંમત છે. પાંચ છ નું મોડલ છે, વન ઓનર છે.